તો રાજ્યના બસો છ્યાસઠ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. ચાર સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ થયા છે. પંચાયત હસ્તકના બસો પંચાવન જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે. રાજ્યના સાત અન્ય રસ્તાઓ પણ વાહન વ્યવહાર માટે બંધ થયા. વલસાડ જિલ્લામાં સડસઠ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે, તો નવસારી જિલ્લાની અંદર છ્યાસઠ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ. તાપી જિલ્લામાં બેતાલીસ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે, તો પોરબંદર જિલ્લામાં પણ ત્રેવીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ. ડાંગ જિલ્લામાં સોળ રસ્તાઓ બંધ છે, તો સુરત જિલ્લામાં અગિયાર રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. તો રાજ્યના કુલ બસો છ્યાસઠ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થઈ ચૂક્યા છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જ્યાં સારો વરસાદ થયો છે ત્યાં અનેક રસ્તાઓ આ રીતે બંધ જોવા મળી રહ્યા છે. ચાર સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ છે, તો પંચાયત હસ્તકના બસો પંચાવન જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે. રાજ્યના સાત અન્ય રસ્તાઓ પણ વાહન વ્યવહાર માટે બંધ છે. ખાસ કરીને વલસાડ જિલ્લાની અંદર સૌથી વધુ સડસઠ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થઈ ચૂક્યા છે. નવસારી જિલ્લામાં પણ છ્યાસઠ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થયા છે.